નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૂનાગઢ, માંગરોળ અને ચોરવાડ ખાતે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આજે વહીવટી તંત્ર દ્વારા તમામ મતદાન મથકો ઉપર સ્ટાફને રવાના કરાયો હતો. માંગરોળ શહેરમાં નગરપાલિકા ચૂંટણીના કુલ 43 બૂથ છે, જેમાંથી 24 જેટલા બૂથો સંવેદનશીલ મનાઈ રહ્યા છે, જ્યારે ચોરવાડ ખાતે 22 જેટલા મતદાન મથકો અતિ સંવેદનશીલ મનાઈ રહ્યા છે. જ્યારે માંગરોળ અને ચોરવાડ ખાતે તે સંવેદનશીલ મતદાન મથકો છે, તેમના ઉપર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વધારાની પોલીસ સ્ટાફ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલ અધિકારી કર્મચારીઓ સાથે સીધા જ વાત કરતા જણાવ્યું હતું કે તમામ સ્ટાફ અને કર્મચારીઓ ખડે પગે રાખવામાં આવ્યા છે. આવતીકાલે સવારે મતદાન શરૂ થવાનું છે ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી મતદાન મથકો ઉપર રૂટોને રવાના કરાયા છે. બ્યુરો રિપોર્ટ, નરસિંહભાઈ ખેર, માંગરોળ.
પાલિકાની ચૂંટણીની તૈયારી કરવામાં આવી રહી છે. માંગરોળમાં એમએન કંપાણી કોલેજ જે છે ત્યાં અમારો સ્ટ્રોંગ રૂમ છે અને આજરોજ ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી, જેમાં ડિસ્પેચિંગમાં ઝોનલ ઓફિસર અને પ્રેસિડિંગ ઓફિસરની ટીમ સાથે એને સ્ટેશનરી કિટ અને ઈવીએમ આપી અને એને બંને રેસ્પેક્ટિવ બૂથ ઉપર મોકલવામાં આવી હતી. અમારે પાસે માંગરોળ નગરપાલિકામાં ટોટલ 46 પોલિંગ સ્ટેશન છે, જેમાં 17 લોકેશન છે અને એને સાથે સાથે 46 પોલિંગ સ્ટેશનમાં 24 જે છે ક્રિટિકલ બૂથ છે. અમારા ક્રિટિકલ બૂથ ઉપર અમે વધારે પોલીસ બંદોબસ્ત રાખ્યું છે અને એને સાથે એઆરઓને સાથે રાખી એની વિઝિટ લેવામાં આવી છે. એને સાથે સાથે ટોટલ રૂટ જે છે 8 છે, ઝોનલ ઓફિસરને સાથે ત્યાં એની ટીમ ત્યાં મોકલવામાં આવશે. અને મારી લોકો માંગરોળ નગરપાલિકાના લોકોથી વિનંતી છે કે તે લોકો આ 16 તારીખના રોજ મતદાન મથક ઉપર આવે અને શાંતિપૂર્વક મતદાન આપશે.